નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે છે અગત્યના સમાચાર. ખંભાત કોર્ટમાં બંધારણ દિવસની ઉજવણી. નોલેજ સ્કૂલના વિદ્યાર્થીઓને આમુખનું સામૂહિક વાંચન કરાવી કાયદાનું માર્ગદર્શન અપાયું. ખંભાત કોર્ટમાં ખંભાતની નોલેજ સ્કૂલના વિદ્યાર્થીઓ કોર્ટની મુલાકાતે આવતા તમામ વિદ્યાર્થીઓને ચીફ જ્યુલી મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ, ફેમિલી કોર્ટે તેમજ સેશન કોર્ટની કોર્ટ સ્ટાફ સાદિકભાઈ તેમજ જાવેદભાઈ દ્વારા પ્રત્યક્ષ મુલાકાત કરાવી તેમજ ચાલુ કોર્ટમાં ખંભાત બારના ઉપપ્રમુખ શ્રી ફરીદભાઈ અંસારી દ્વારા કોર્ટ ટ્રાયલ દ્વારા સમજ આપવામાં આવી. ખંભાત બારના સેક્રેટરી શ્રી વિશાલભાઈ જાનીએ વિદ્યાર્થીઓને કાયદાનું વિશેષ માર્ગદર્શન આપ્યું. તેમજ આજે 26 નવેમ્બરના વિશેષ બંધારણીય દિવસે પ્રમુખ શ્રી પંકજકુમાર એમ મકવાણા દ્વારા કોર્ટ પરિસરમાં વિદ્યાર્થીઓ તથા વકીલશ્રીઓની સાથે બંધારણના આમુખનું સામૂહિક વાંચન કરાવીને વિદ્યાર્થીઓને બંધારણની સમજ આપવામાં આવી. નોલેજ સ્કૂલના શૈક્ષણિક સ્ટાફ તથા કોર્ટ સ્ટાફના મિત્રો તેમજ ખંભાત બારના વકીલ મિત્રોના સહિયારા પ્રયાસથી વિદ્યાર્થીઓને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. રિપોર્ટર નયન પરમાર, ખંભાત.
આજની તારીખ પર્ટિક્યુલર ડે કયો છે? બંધારણ દિવસ.
બંધારણ દિવસ.
26મી નવેમ્બર 1949, એ દિવસે આપણું બંધારણ અસ્તિત્વમાં આવેલું અને એ બંધારણના કાયદાની જોગવાઈ હેઠળ ભારતના તમામ નાગરિકોએ એનું પાલન કરીને અને એ રીતે જ આપણે આપણી જે જીવન ધોરણ છે એને પસાર કરવાનું હોય છે. એ બંધારણની મર્યાદાની બહાર જઈએ તો કોર્ટમાં આવવું પડે. બંધારણની જે ક્લાસની અંદર તમારો નિયમો હોય ને, નીતિ નિયમો, કે લાઈનસર બેસવાનું, એ અમુક અંતરના અંતરે બેસવાનું, કોઈને વાતચીત નહીં કરવાની, એ રીતે એ બધા નીતિ નિયમો છે. એવું આપણા સમાજ જીવનની અંદર જીવવા માટેનું એક બંધારણ બનાવ્યું છે અને બંધારણના આધારે આપણે બધા જીવન જીવવું પડે. આજની તારીખે આપણું બંધારણ 26 નવેમ્બર 1949ના દિવસે અસ્તિત્વમાં આવેલું અને બંધારણના ઘડવૈયા કોણ હતા?
ખબર છે?
બોલો તો નામ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
સેવન્થમાં આવશે.
સેવન્થમાં આવશે, સિક્સમાં નહીં આવે.
બંધારણ.
આ બંધારણ એટલે શું કે તો ઘેર આપણે કહીએ ને કે ઘેર કોઈને બી મમ્મી વગર જેમ ના ગમે, બરાબર છે, કે ભાઈ ના, મમ્મી તો જોઈએ આમ કરીને આમ, એમ બંધારણ એ બધી કાયદાની માતા છે. બધા કાયદા બંધારણને આભારી છે, બરાબર છે.
અને આજે આપણે બીજું કશું નહીં, તમે આજે વિઝિટમાં આવ્યા છો અને સ્પેશિયલ ડે માટે આવ્યા છો, એટલે આપણે બંધારણનું જે આમુખ આવે છે, પ્રિએમ્બલ, એનું વાંચન આપણે બધા બહાર ઉભા રહીને કરીશું, બરોબર, એક સાથે. એટલે તમને ખ્યાલ આવે કે બંધારણના આમુખમાં શું કહેવા માંગે. એ આમુખ એટલે એ આમુખ એટલે શું છે?
આત્મા છે. આત્મા છે બંધારણનો.
એક જ પેજની અંદર આમુખ આપેલું છે, પણ એ સમગ્ર બંધારણનો એક હાર્દ છે કે જેની અંદર સમગ્ર બંધારણનું જે કહેવા માંગે છે ને એ એટલાની અંદર સમાઈ ગયેલું છે.
બરાબર. આ ફેમિલી કોર્ટ હતી, બીજા કેસ ચાલતા હોય, સામે સેશન્સ કોર્ટ હતી, ત્યાં ગંભીર ગુનાઓ હોય, મારામારીનો ગુના હોય, ચપ્પુ મારી દીધું હોય કોઈને, બરાબર છે, એવા બધા ગુનાના કેસો ત્યાં આગળ ચાલે, બરાબર. તો જે જે પ્રમાણે તમને આમ કરીને આમ કહેવાય ને કે જેમ જેમ હજી તમે છઠ્ઠા ધોરણમાં છો, થોડા મોટા ધોરણમાં આવશો એટલે 10મા ધોરણમાં તો તમને પછી એ મોટી કોર્ટો જોવા લાવશે કે એમાં કેવા મોટા કેસ ચાલતા હોય, બરાબર છે. બોલો, હવે કોઈ પ્રશ્ન હોય તો કહો તમારે.
ઓર્ડર. જો આ કેસ ચાલે ને, કોઈ બી કેસ ચાલે એટલે આવી રીતે પહેલા પુરાવો લેવાય. અંદર તમે જોયો ને, પેલા બેન બોલતા હતા કે ભાઈ, અને પેલા સાહેબ, વકીલ સાહેબ એમને પૂછતા હતા કે જો તમારી બેન છે એના ઘરવાળા વધારે કમાય છે, તો પેલી બેને કીધું ના, મને કશી ખબર નથી. એમ કરીને એનો બધો પુરાવો લેવાઈ જાય. એકવાર પુરાવો લેવાય પછી દલીલો શરૂ થાય, બરાબર છે? જેમ તમને સ્કૂલમાં હોમવર્ક આપે તો તમે બધું હોમવર્ક લખી કાઢો, પછી ઘેર બીજા દાડે સાહેબ તમને એમાંથી પૂછે કે શું છે, શું નહીં, શું નહીં, તો તમે કહો. એમ આ કેસની અંદર બે પક્ષોનું ચાલી જાય, જેમ કે હોમવર્ક થયું ને એમ બધું ચાલી ગયું, એકવાર જુબાનીઓ થઈ ગઈ, પછી છેલ્લે દલીલો થાય, બરાબર? ટૂંકમાં સાહેબને કહે કે સાહેબ, આવું આવું અમારી બધી વાત હતી ને આ વિષયનો અમે પુરાવો રજૂ કર્યો છે. જેમ તમે છોકરાઓ કહો કે સાહેબ, 5 નંબર 5 પર અમે દાખલો ગણેલો છે, 10 પર એ દાખલો ગણ્યો છે, આ તમે જે બીજા કીધા હતા એ બે દાખલા અમે ગણેલા છે. એમ વકીલો કહે કે સાહેબ, અમે આ બધું રજૂ કર્યું છે, એટલે પછી છેલ્લે ઓર્ડર થાય એનો. ઓર્ડર એટલે જજમેન્ટ, નિર્ણય.
ભારતીય બંધારણ આમુખ. અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકતાંત્રિક પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવાનો તથા તેના બધા નાગરિકોને સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય, વિચાર, અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, પ્રતિષ્ઠા અને અવસરની સમાનતા પ્રાપ્ત થાય તેમ કરવાનો અને તેઓ સર્વમાં વ્યક્તિનું ગૌરવ અને રાષ્ટ્રની એકતા અને અખંડિતતા સુદૃઢ કરે એવી બંધુતા વિકસાવવાનો ગંભીરતાપૂર્વક સંકલ્પ કરીને અમારી આ બંધારણ સભામાં 26 નવેમ્બર 1949ના રોજ આ બંધારણ સ્વીકારીને તેને અધિનિયમિત કરી અમને પોતાને આત્માર્પિત કરીએ છીએ. જય હિન્દ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.